અને હવે વાત માતાને બુલાયા હૈ. તો શક્તિ અને ભક્તિનો મહાપર્વ એટલે નવરાત્રી. શક્તિપીઠ પાવાગઢ મંદિરમાં હજારોની સંખ્યામાં માય ભક્તો પહોંચ્યા છે. કેવી છે મંદિર ટ્રસ્ટ અને વહીવટી તંત્રની તૈયારીઓ, હવે તે પણ જાણીએ.
શક્તિ ઉપાસનાનું પર્વ એટલે મા દુર્ગાના નવ સ્વરૂપોની પૂજાનો મહાપર્વ. આસુ નવરાત્રીનો પ્રારંભ થતાં જ તમામ શક્તિપીઠોમાં માઈ ભક્તોનું ઘોડાપૂર કંઈક આ જ રીતે ઉમટી રહ્યું છે, જે આસ્થા અને શ્રદ્ધાનું પ્રમાણ પ્રજ્વલિત જ્યોતની જેમ પૂરી રહ્યું છે. ધુમ્મસ ભર્યા વાતાવરણ વચ્ચે નવરાત્રીના પ્રથમ દિવસે પાવાગઢ મંદિરમાં એંસી હજારથી વધુ માઈ ભક્તોએ મહાકાળી માતાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
ये छठा साल है हमारा gujarat के पावागढ़, ये पवित्र शक्तिपीठ से ये दिया हम हमारे गांव के तरफ दशहरे से पहले दो दिन जो होम प्रज्वलित होता है वो इस दिए से प्रज्वलित करते हैं।
અમે દર સાલ માતાજીના દર્શન કરવા આવીએ છીએ. સારી રીતે દર્શન થાય છે, દર્શનનો લાભ સારો થાય છે, બધી સુવિધા સારી છે અહીંયા. મંદિરનું બધું સારું કામકાજ બધું સારું છે, આયોજન બધું સારું છે.
મહત્વનું છે કે ભક્તોના આ દશેરાને જોતા એસટી વિભાગ દ્વારા પચાસ જેટલી એસટી બસ પાવાગઢથી માચી ખાતે ચોવીસ કલાક કાર્યરત કરવામાં આવી છે. આ સાથે જ પીવાના પાણી તેમજ આરોગ્યલક્ષી સુવિધાઓને પણ પ્રાથમિકતા આપી કોઈ પણ ભક્ત પ્રસાદ વિના પરત ન ફરે તે બાબતે પણ કાળજી રાખવામાં આવી છે.
બધાએ નતમસ્તક થઈ માતાજીના આશીર્વાદ લીધા, પોતપોતાની ટેક લીધી અને આનંદ સાથે પોતાના ત્યાં પરત જઈ રહ્યા છે.
मुझे बहुत अच्छा लगा यहाँ का माहौल। पहली बार आई हूँ मैं जीवन में यहाँ पे, तो मुझे बहुत यहाँ का माहौल बहुत बढ़िया लगा है। तो बहुत अच्छा लगा यहाँ पे माता रानी का साक्षात मतलब परमेश्वरी है देवी यहाँ पे।
મહત્વનું છે કે પાવાગઢ મંદિરનું નવીનીકરણ થતાં જ શ્રદ્ધાળુઓની સંખ્યા શક્તિપીઠના દર્શન કરવા માટે વધી છે. પ્રથમ નોરતાથી પૂનમ સુધી ભક્તોને કોઈ હાલાકી ન થાય તે માટે પંચમહાલ, દાહોદ, મહીસાગર જિલ્લામાંથી પોલીસની ટીમ પણ ફાળવવામાં આવી છે. પરિવારનો કોઈ સભ્ય ગુમ થાય તો પણ પુનઃ મિલન માટે ખાસ કંટ્રોલ રૂમ પણ કાર્યરત કરાયો છે.
જે નવું મંદિર બન્યા પછી જે ઉમળકાભેર દરેક આખા દેશમાંથી મહાકાળી માના દર્શન માટે આવી રીતના અવિરત પ્રવાહથી લોકો આવે છે અને ઉત્સાહથી માતાજી બધાના કામ પૂર્ણ કરે છે, એટલે વધુ ને વધુ લોકો દર વર્ષે જોડાતા જાય છે.
આપ સૌ જાણો છો એમ આ વખતે નવરાત્રિના નવ નહીં પણ દસ નોરતા છે અને જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા પોલીસ તંત્ર તરફથી અહીં બધી જ વ્યવસ્થા કરવામાં આવી છે.
એઆઈનો યુગ છે, એકવીસમી સદી છે. જો કે આસ્થા અને શ્રદ્ધા કઈ દિશામાં આજે પણ શાશ્વત છે તેનું પ્રમાણ પાવાગઢ મંદિરે પહોંચેલી હજારોની ભીડ આપે છે. નામદેવ પાટીલ, gujarat first, Panchmahal.